ગડખોલ સહજાનંદ કોમ્પ્લેક્ષમાં ગેરેજમાં શોર્ટ સર્કિટથી આગ ભભૂકી ઉઠી હતી. શોર્ટ સર્કિટના તણખા ઓઇલ ભરેલ ડ્રમમાં પડતા સમારકામ માટે આવેલ બાઇક સળગાવી હતી, જે બાદ એક સાથે રિપેરમાં આવેલ ત્રણ બાઇક સાથે બાજુ બાજુની ત્રણ દુકાન અને એક ગોડાઉનને ચપેટમાં લીધા હતા. અંકલેશ્વરમાં ફરી એકવાર આગનો બનાવ બનતા દોડધામ મચી જવા પામી છે. અંકલેશ્વર ગડખોલ પાટિયા વિસ્તારમાં આવેલ સહજાનંદ કોમ્પ્લેક્ષમાં મોડી રાત્રિના પોણા એક વાગ્યાના સુમારે આગના દ્રશ્યો સામે આવ્યા હતા. એક દુકાનમાં લાગેલી આગ અચાનક જ ભીષણ રૂપ ધારણ કરી લેતા બાજુમાં આવેલ ઇલેક્ટ્રોનિક શોરૂમ, તેના ગોડાઉન અને એક ખમણ હાઉસ તેમજ મીઠાઈ ઘરને પણ ચપેટમાં લીધી હતી. આગની શરૂઆત પ્રથમ કોમ્પ્લેક્ષમાં આવેલ એક ગેરેજમાં થઈ હતી, જ્યાં શોર્ટ સર્કિટ થતાં લિક્વિડ મટીરીયલ ભરેલા પ્લાસ્ટિક ડ્રમમાં તણખા પડ્યા હતા, જે બાદ ડ્રમની આ આજુબાજુમાં રહેલ રિપેર કરવા આવેલા બાઇકમાં આગ લાગી હતી અને જોતજોતામાં અન્ય બે બાઇક સાથે ગેરેજ ભડકે બળવા લાગ્યું હતું, જેને બાજુમાં આવેલ એક શ્રીજી ઇલેક્ટ્રોનિક્સના ગોડાઉન અને રઘુવીર ખમણ હાઉસ તેમજ અન્ય એક મીઠાઈ ઘરને લાગી હતી આગ, જે વધુ વિકરાળ રૂપ લઈ રહેલા શ્રીજી ઇલેક્ટ્રોનિક્સના શોરૂમને પણ ચપેટમાં લઈ લીધું હતું. આ અંગે પ્રત્યક્ષદર્શીઓ દ્વારા પાલિકા ફાયર અને ડીપીએમસી ફાયરને જાણ કરતા ફાયર કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો. છ જેટલા ફાયર ટેન્ડરની મદદથી પોણા એક વાગ્યે લાગેલ આગ વહેલી સવારે પાંચ વાગ્યે કાબૂમાં આવી હતી. જોકે એક શોર્ટ સર્કિટના કારણે ચાર દુકાન, એક ગોડાઉન અને ત્રણ મોટર બાઇક સ્વાહા થઈ ગયા હતા.